જોઈએ સમાચારો વિસ્તારથી. વાત કરીએ તો આજે આંતરરાષ્ટ્રીય વિકલાંગ દિવસ છે. એક વિકલાંગને તેના હોંસલા, માતાના વિશ્વાસે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ અપાવી છે. એક 45% વિકલાંગની Nadiadમાં ડિસ્ટ્રિક્ટ કોચ બનવા સુધીની સફર પર એક નજર કરીએ અમારા આ અહેવાલ પર. सफलता उनको मिलती है जिनके सपनों में जान होती है। દિવ્યાંગ પુરુષ બન્યો ખેડા ડિસ્ટ્રિક્ટ કોચ. ઇન્ટરનેશનલ કક્ષાએ સિલ્વર અને ગોલ્ડ મેડલ હાંસલ કરી ચૂક્યા છે. 45% વિકલાંગ પુરુષ બન્યો ક્લાસ 2 અધિકારી. सफलता उनको मिलती है जिनके सपनों में जान होती है। पंखों से कुछ नहीं होता, हौसलों से उड़ान होती है। આ ઉક્તિ ક્લાસ 2 અધિકારી બનેલ ખેડા ડિસ્ટ્રિક્ટ કોચ જગદીશ ઠાકોરે સાર્થક કરી બતાડી છે. જગદીશભાઈનો જન્મ બનાસકાંઠાના ભાભર તાલુકાના મીરગામમાં થયો હતો. મજૂરી કામ કરતા પરિવારને ત્યાં દીકરાના જન્મથી ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. જો કે જેમ જેમ દીકરો મોટો થયો ત્યારે તે જમણા પગે દિવ્યાંગ હોવાનું અને ચાલી શકવા અસક્ષમ હોવાનું જાણતા પરિવાર પર આભ તૂટી પડ્યો, પણ તેમની માતાએ હાર ન માની. માતા દીકરાને રોજ રોજ માલિશ કરતા હોવાથી તે થોડું ચાલતા થયા. કોલેજના શિક્ષણ દરમિયાન તેઓ કોલેજ તરફથી નેશનલ ક્રિકેટ રમવા ગયા. બસ ત્યાંથી જ તેમની ધીરજ, પ્રયત્નો અને હોંસલાએ તેમને ઉત્તરોત્તર સફળતાના શિખર સર કરાવ્યા. નેશનલથી લઈને ઇન્ટરનેશનલ કક્ષાએ તેઓ દોડ અને કૂદમાં અનેક સિલ્વર અને ગોલ્ડ મેડલ હાંસલ કરી ચૂક્યા છે.
રમતગમતને મારા કેરિયરની શરૂઆત વર્ષ 2010માં રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર અને સ્પોર્ટ ઓથોરિટી ઓફ Gujarat દ્વારા આયોજિત ખેલ મહાકુંભમાં 100 મીટર દોડ, 200 મીટર દોડ અને લાંબી કૂદથી કરી. ત્યારે મારી દોડવાની સ્પીડ સારી હોવાથી મને the Society for Physically Handicap દ્વારા સારું માર્ગદર્શન આપવામાં આવ્યું અને પછી ત્યારથી મેં મારા કેરિયરની શરૂઆત દિયોદર ખાતે મારા કોચ શ્રી ભાટી સાહેબના માર્ગદર્શન હેઠળ શરૂઆત કરી. વર્ષ 2011, 12, 13 અને 14 સુધી મેં ખેલ મહાકુંભમાં ઘણા બધા મેડલ્સ મેળવેલા છે. તે પછી 2015માં ઉત્તર પ્રદેશ ખાતે આયોજિત 15મી સિનિયર પેરા નેશનલ એથ્લેટિક્સમાં 100 મીટર દોડ, 200 મીટર દોડ બંનેમાં ગોલ્ડ મેડલ મેળવ્યા અને લાંબી કૂદમાં સિલ્વર મેળવ્યું. એના પછી the Society for Physically Handicap અને અમારા હેડ કોચ શ્રી મનસુખભાઈ તાવેથિયાના માર્ગદર્શન હેઠળ મને સ્પોર્ટ્સ ઓથોરિટી Gujarat Nadiad ખાતે મને એડમિશન આપવામાં આવ્યું. ત્યાં મેં ફરીથી મારા કેરિયરને આગળ શરૂઆત કરી. ત્યાં મને વ્યવસ્થિત માર્ગદર્શન અને પ્રેક્ટિસ મળતા નેશનલમાં મેં 100 મીટર દોડ અને 200 મીટર દોડમાં પછી રાજસ્થાન ખાતે બંને નવા વિક્રમો બનાવ્યા અને 2018માં એક્સપર્ટ કોચ શ્રી અજીમોન કે સાહેબના માર્ગદર્શન હેઠળ મેં એશિયન ગેમ્સ 2018માં પાંચમો નંબર મેળવી, બરાબર, અને Gujarat નું ગૌરવ વધારેલ છે. સાથે સાથે મને રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર દ્વારા સરદાર પટેલ સિનિયર એવોર્ડ અને સરદાર પટેલ જુનિયર એવોર્ડ પણ એનાયત કરવામાં આવેલ છે. મેં નાનકડા ગામમાંથી નડિયાદ ખાતે નડિયાદની પવિત્ર ભૂમિ, જેને સંતરામ મહારાજ તરીકે બહુ મોટું નામ છે, એમનું બહુ મોટું મંદિર નડિયાદમાં આવેલું છે, તેમને બી હું આગળ રાખીને આ બધી મહેનત કરેલી છે અને સાથે સાથે એમનો પણ મોટો મારા આ પ્રેક્ટિસ પાછળ મારો સહયોગ રહેલો છે. અને સાથે સાથે અત્રે ઉપસ્થિત GTPLના નિર્માણ ન્યૂઝના સહયોગી સંસ્થા દ્વારા પણ મને સારો સહયોગ મળ્યો છે, તેમનો પણ હું આભારી છું.
તેમની આ સિદ્ધિથી જ આજે તેઓ સ્પોર્ટ્સ ઓથોરિટી Gujarat Nadiad ખાતે ડિસ્ટ્રિક્ટ કોચ તરીકે ફરજ બજાવે છે. એક 45% વિકલાંગ આટલા ટૂંકા ગાળામાં આટલી સિદ્ધિ મેળવી પોતાના ગામ, રાજ્ય અને દેશનું નામ આંતરરાષ્ટ્રીય કક્ષાએ રોશન કર્યું છે અને યુવાનો માટે એક પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું છે. Chirag Patel, Nirman news, Nadiad.